Hello YouTube family, કેમ છો? તો બધા મજામાં? તો આપણે આજ આવી ગયા છે રીંગણા તોડવા. જો આવી રીતની રીંગણી છે, અમારા કાકાની રીંગણા તોડે છે. એટલામાં તોડી લીધા હતા. અને જો તુરિયા કરેલા છે, તુરિયા મેથી. એટલામાં રીંગણા તોડી લીધા છે. એટલામાં બાકી રહ્યા બે ત્રણ ઓળ બાકી રહી છે. હવે અહીંથી તો એટલી ઓળ બાકી રહી છે. હવે અહીં આપણે ઘઉં કરેલા છે, ઘઉં ટમેટી. ટમેટીમાં હમણાં જોવો બધો લઈ જાઓ. આવી રીતના રીંગણા છે. તો મારા કાકી અહીં તોડવા મળ્યા છે. કેટલાક રીંગણા તોડ્યા હે?
કેટલા તોડે?
જો જો એટલા રીંગણા તોડ્યા છે. તો આપણે ટમેટીમાં આવી ગયા છીએ અને હવે તમને ટમેટા બતાવી કે આવી રીતના ટમેટા છે, ટમેટાનો ફાલ છે. તમે જોઈ શકો છો. આપણે ટમેટીની અંદર જાવી, ભીનું છે. આવી રીતનો કાંઈક ફાલ છે. હેઠે હોય વધારે તો ઉપર ન જ બતાય. આવી રીતનું કંઈક છે. એટલે ટમેટી કરેલી છે. આપણે એટલે શેડે આવી ગયા છીએ ટમેટીના ઉપરના શેલી. તો આવી રીતના આંચર ઘઉં, આંચર જાહેર કરેલી છે. ઓલી સાઈડ ઘઉં કરેલા છે, આંચર ટમેટી. ટમેટીમાં ફાલ એમ જ છે. હવે પણ મારા કાકાની રીંગણા સુધારવા મળ્યા છે. હાલો આપણે ત્યાં જઈને જોવી કે રીંગણા એટલા નીકળ્યા છે એમ. હાલો જાવીશ. જો આ ટમેટાનો ફાલ જુઓ, મોટા મોટા છે, ફાલ વધારે છે ટમેટાનો. હું ઘઉંના થોડાક વિડીયોના વ્યૂ બતાવું તમને, આવી રીતનું છે. તો તમે ઘઉંનું વ્યૂ જોયું તો આવી રીતનું છે. આંચોની સાઈડ આપણે તુવેર કરેલી છે.
મારા કાકાને એટલા રીંગણા પાચ્યા છે, એટલા રીંગણા આજના ઉતર્યા છે, રોજના એટલા રીંગણા ઉતરે છે. તો આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ. હાલો આપણે ઘર બાજુ જાય. ના જો અમારી ઝાર છે આવી રીતે એવડી એવડી થઈ ગઈ છે મોટી. હવે આપણે મેથી ખેવાની છે, એટલે આપણે મેથી ખેવા મળ્યા છે. જો એટલી મેથી ખેવાની છે, આપણે મેથી ખેવા મળ્યા છે. અને તમને વિડીયો પસંદ આવ્યો તો અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ આજનો વિડીયો એટલો જ તે. ને વિડીયો પસંદ આવે બધા મિત્રોને બાય.